મિત્રો, અમારા વાડી દૂધી વાયેલી હતી ને મને દૂધીનો બીજવારો મળી ગયો છે. તમે જોઈ શકો છો દૂધી કેવડી છે. બે ડોલે જેટલું પાણી પીજી છે મિત્રો. આ ખાડો પેક ભરેલો પડ્યો તો એ અડધો ખાડો ખાલી કરી દીધો છે અમારા કાળી ભેંસી. શ્રી કૃષ્ણ મિત્રો, તો આજનો નવો વિડીયો અમે લઈને આવી ગયા છે મિત્રો. ઢોરા સારવા અમે આવ્યા છે. અમારી ઓલી ગાય સરે છે, હમણાં અમારી ભેંસ સરે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે ઢોરા સારવા લઈને આવ્યા છે. ઢોરા સરતા નહીં, ચમ કે ગરમી જોરદાર પડે છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં બના રહેજો અને મિત્રો લાસ્ટ સુધી જોજો મિત્રો કે ઢોરો ચમ સરતા નહીં, શું કારણે સરતા નહીં. તો મિત્રો આજના વિડીયોમાં તમને બતાવશું. તો ઓલી ભેંસ આવી રહી, આપણે ભેંસ હોમું જવાનું છે. તમે જોઈ શકો છો ભે અડી છે હમણાં હુકા રણહોમી. તો મિત્રો ભેંસ આપણે પાસે લેવા જવાનું છે મિત્રો. તો હું ભેંસ લઈ આવું ને તમે મિત્રો વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દો મિત્રો. અમારા નોનચી ગાય છે, તમે જોઈ શકો છો. ગાય તો સરસ મજાની સરસ છે, પણ અમે ભે હરાડી છે મિત્રો. તમને બતાવશું કે એ સરતી નહીં મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. અમારી આ ભેંસ છે મિત્રો, બાદરી અમે ખાવા પહોંચી ગઈ છે કે તરસી છે, એને ભોણી પીવું છે મિત્રો, ખબર પડતી નહીં મિત્રો. તો આપણે ફટાફટ ધોવા જઈએ અને પાડોશીની બાદરી વાયેલી છે મિત્રો, તો બાદરી ના ખાઈ જાય આપણે ધોના આલવું પડે મિત્રો. તો બાદરી ના ખાય તો આપણે બાદરી હમણાં ઉભા રહેવાનું, તો મારું બેટું પોણી પીવું છે. પોણી તો મિત્રો ફટાફટ પીવે છે, પણ મને બહાર કાઢવી પડશે, એમ કે હવે બાદરી ખાઈ જશે. આ કાળી ભેંસ મિત્રો આવી ચીકચમ કરે, ખબર પડતી નહીં કોઈ. મારે આ કાળી ભે પોણી પીવે રે, તમે જોઈ શકો છો. મારી બેટી બે ડોલે જેટલું પાણી પીજી છે મિત્રો. આ ખાડો પેક ભરેલો પડ્યો તો એ અડધો ખાડો ખાલી કરી દીધો છે અમારા કાળી ભેંસી. મારી બેટી સરતી નહીં અને ઓમથી ઓમ રવડે છે અને સાર ખાતી નહીં ને પાણી પીવા મિત્રો ધોન આવે છે. તમે જોઈ શકો છો કેટલું પાણી પીવે છે, જુઓ મિત્રો. કાળી તો કાળી બોલતી નહીં, ચમ કે એને ગરમી લાગે છે મિત્રો, મને ગરમી લાગે છે. તો વિડીયોમાં બના રહેજો મિત્રો. અમારે કાળી બે પોણી પીને સરવા દાયરી તમે જોઈ શકો છો. ગાયકા સરવા અડી છે મિત્રો. તો પોણી ચેવું ડોળું કરી દીધું છે અને કાળી બે અડી જી છે સરવા. અને અમારે ઓલી ધોળી ગાય ઓલી મકા સરેડી તમે જો આખી આખી સરેહરી. અને કાળી ભે કોઈક વિચાર કરે છે, તમે જોઈ શકો છો. મારી બેટી કાળી ભે સરવા ઉપડી ગઈ છે મિત્રો. આપણે હમણાં સોયલે બે છે બાજરીના. બાજરી અમારે મિત્રો પાચી ગઈ છે, જુઓ છે સરસ મજાની બાજરી પાચી છે મિત્રો. ગરમી તો પડે છે પણ બાજરી વાઢવી પડશે. અને કાળી ઓલી મકા સરે છે અને હવે અમે સોયલે બેસીએ.
अभी मजा आएगा ना भिड़ो।
અમારી કાળી ભેંસ તો સરતી નહીં, ઓમથી ઓમ દોડ દોડ કરે છે, તમે જોઈ શકો છો. અમારી ધોળ ગાય હમણાં સરેરી ધંપાસાળ સરે છે મિત્રો.
ચમ કે એ બે દાડાની ભૂસી લાગે છે એટલે સાર ખાવામાં પાછી પડતી નહીં. અને એની હમણાં એની દીકરી સરેરી તમે જોઈ શકો છો, ગાયની રેડલી છે એ કરે છે એટલે એને યાદ કરે છે, એટલે હમણાં તાક તાક કરે છે અને સારું આમ ધોન હાલતી નથી. અને અમારા કાળી ભેંસ તો અમારી કાળી તો આમથી આમ દોડ દોડ કરે છે. તમે જુઓ કાળી વળી એડી છે હમણાં અને ગાય સરસ છે મિત્રો. તો એડિયામાં બના રહેજો મિત્રો. તમે બાજરીની સોયલે બેઠા છો, તમે જોઈ શકો છો બાજરી જે થઈ ગઈ છે પાકી ગઈ છે, વાઢવાની બે દાડા અને ઢોરા સરેરા ગાય ગા. તો તમે હેડિયામાં બના રહેજો. તો મિત્રો મારા વાડી દૂધી વાયેલી હતી ને મને દૂધીનો બીજવારો મળી ગયો છે. તમે જોઈ શકો છો દૂધી કેવડી છે મિત્રો, તો તમે જોઈ શકો છો. હજી પણ ઢોરા આપણે સારવાનું ચાલુ છે. ઓલી ગાય સરે છે અને કાળી ભેંસ ઓલી મકા સરે છે. અને મિત્રો દૂધીનો બીજવારો મળ્યો છે, તમે જોઈ શકો છો દૂધી કેવડી છે મિત્રો. આપણે બાબાની છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો કે દૂધી આપણી વાડી વાયેલી હતી અને હવે સુકાઈ ગઈ છે અને બીજવારો મળી ગયો છે આપણને. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. જય માતાજી મિત્રો.